498 સબ્સ્ક્રાઇબર થઈ ગયા છે ગાઈસ. આવી ગયા છીએ પાવભાજી ખાવા અને ગ્રેસુબેને ન્યાય તે દાબેલી ચકાવી છે. નવી ખુલ્લી છે, કતારગામની બ્રાન્ચ છે, તો તમે એકવાર ટ્રાય ચોક્કસ કરજો. દીદી મારે છે જનુભાઈને, કેમ કે બૂટ ખાતો હતો.
પ્લેટફોર્મ સાફ કરે છે. એક્સપિરિયન્સ કેવો છે તમારો?
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને આજે તો સુરત દાદાનું તેજ છે જોરદાર. ચાલો આજે એક્ટિવિટી કમ્પ્લીટ કરીએ અને પછી હું તમને મળું. Bye bye. Janubhai જાગી ગયા છે, એને કાઢશું બહાર આપણે. અને હજી ગ્રેસુબેન હજી હોતા છે. ગ્રેસુ એમાં બેસી ગયો છે ટીવી જોવા અને હું બનાવી નાખીશ એનો આજે શીરો. કયો બનાવવાનો છે, રવાનો કે ઘઉંનો? બનાવવા મળી લાગે તું તો.
મેં કયો છે.
તારું રોટલી કે ભાખરી છે આજે?
ખાવી જ પડે.
માને ખાઈ તારી વાત કરું. હે
એકલા નહીં.
ફિક્સ કરવું પડે મહિનામાં બે વાર ત્રણ વાર એમ.
રોટલી ખાવે.
નવો મહિનો ચાલુ થયો છે, ખાવું હોય તો. ચાલો તો શીરો બનાવી નાખીએ, પછી ખવડાવી દેવું એને. જન્મનો શીરો રેડી થઈ ગયો છે, હવે એને ખવડાવી દઈએ આપણે. એ લે લે, મમ્મમ છે. પેલું કટકું પરાણે ખવડાવવું પડશે ભાઈને. હવે ખાશે. ચાલો ખવડાવી દો પેલા. કોણિયા જાય છે ગોળી.
<laughs> એ હાથેથી બહુ સારું ફાવે.
હા સારું છે, એક નંબર. એને સીધો એ જાય કામ જાણે.
ઊંધો હાથ છે કે મને લાગે છે?
હે
ઊંધો હાથ છે કે એ?
હું તો નહીં, સીધો જ છે, પણ હું આમ ખવડાવતા ફાવે, આમ થોડું ફાવે.
ખાઈ ગયો જો.
હે
ખાઈ ગયો આપો.
બહુ સ્પીડ ભાઈ, તને ગોળીને જ બનાવી દેતો છે તો મોટી નો બગડે. હવે તો જાય ભાઈ, આમ કરાય. હવે અમે થઈ ગયા છીએ રેડી ને આજે ગ્રેસુ બેન આવે છે રોજ. હવે તો રોજ એનું એવું કહેવાનું હોય કે ગ્રેસુ?
હવે તો મને કામે મળી ગયું.
હા, હવે તો એને કામે મળી ગયું.
કામ તમને 2-3 દીમાં ખબર પડી જાય. હે, કહી દઉં,
શું કામ છે? નહીં, બે ત્રણ દીમાં નહીં, કાલ ખબર પડશે એને.
એ આવશે ને એટલે પછી એના આગલા વ્લોગમાં, એના એ જ વ્લોગમાં કહી દઉં શું કામ છે, કઈ ખબર.
એવું નહીં, એને કાલ ઓલરેડી ખબર પડી ગઈ છે કે તું શું કામ કરવા આવી છે, સમજી? હાલો તો હવે એક ઇસ્ત્રીનું કામ છે, એક લિક્વિડ લઈને જવાનું છે ભાભીનું, એ લઈને પછી જઈએ ઓફિસ પર.
ના, મારા દાળ ભાત.
દાળ ભાત તો રેડી હોય તો ને, પછી ગ્રેસન મામાને ઘરે દાળ ભાત લેવા જવાના છે, જો રેડી થઈ ગયા હોય તો, નકર નહીં. ચાલો હવે જઈએ ઓફિસ પર. ગઈ છે ગ્રેસુ દાળ ભાત લઈને, અડધી કલાકથી રાહ જોઈને ઊભો હતો. હવે આમ ન કરતી, નકર નથી કોઈ દી તારે આવવાનું ગ્રેસુ.
એમાં હું કરું, ભાત નહોતા બન્યા.
હા પણ નહીં ખાવાના તો એટલું મોડું કઈ થોડું જવાનું.
મેં તો એને કીધું તું, પપ્પાએ કીધું તું કે નો બન્યો હોય તો વહી આવજો.
આજે છે ને ઘરે મિસ્ત્રીનું કામ ચાલુ હતું એટલે ઘરે ડાયરી લખવાનો ટાઈમ નથી રહ્યો અને મેં નવી મારી ડાયરી કાઢી નાખી છે, કેમ કે આજે મહિનો ચાલુ થઈ ગયો છે મે, અને નવી ડાયરી છે. જૂની મારી આ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ બાજુ સબસ્ક્રાઈબરનું કાઉન્ટિંગ ચાલુ છે. 494 સબસ્ક્રાઈબર આજ કમ્પ્લીટ થઈ ગયેલા છે અત્યારે, અને હમણાં શોર્ટ ટાઈમમાં 500 થવાના છે. જોઈએ કેટલી વારમાં થાય છે. અને આજ તો સેલિબ્રેશન થવું જ જોઈએ, શું કેવું તમારું? તો 500 થશે એટલે સેલિબ્રેટ કરશું. ચાલો, એક માઇલસ્ટોન કમ્પ્લીટ થશે જે આપણે નવી જર્ની ચાલુ કરી છે ને એમાં. ચાલો, હું મારી ડાયરી કમ્પ્લીટ કરું ત્યાં સુધીમાં મારા સબસ્ક્રાઈબર પણ કમ્પ્લીટ થઈ જશે. અને આ તમારા બધાના હિસાબે જ થાય છે, તો thank you very much. અને let see ક્યારે કમ્પ્લીટ થાય છે. આપણે જે રોજ જે મગ નાખીએ છીએ કબૂતરાને, એ મગના પેકિંગ પૂરા થઈ ગયા છે. તો પવન ને સાગર જાય છે લેવા, તો એ તમને હું શોર્ટ બતાવું હવે પછી. ચાલો, કઈ રીતે અમે પેકિંગ કરીએ છીએ એ પણ બતાવું. પેકિંગ થવા માંડ્યું છે. ફાઇનલી 498 સબસ્ક્રાઈબર થઈ ગયા છે ગાઈસ. બે સબસ્ક્રાઈબરની વાર છે ગ્રેસ. હા,
બધે બોલે
હજી વાર છે,
તો અમે તૈયારી કરીને બેઠા.
અમે વેઇટ કરીએ છીએ હવે 500 થાય. અમે આજે નીકળી ગયા છીએ વહેલા, કેમ કે ઘરે રસ્તામાં એક ટીવી યુનિટનું સિલેક્શન કરવાનું છે ને ઓલી મગની પેકિંગ કરવાની બેગ પણ લેવાની છે. તો હજી અંધારું નથી, પહેલા અમે જવા નીકળી ગયા છીએ ઘરે. એ પહેલા રસ્તામાં બે કામ પતાવશું. ચાલો ચાલો, પેકેટ લઈ લીધા છે પેકિંગના વિશાલભાઈને ત્યાંથી. હવે જઈએ છીએ સિલેક્શનમાં.
ડિઝાઇન વાળું સારું છે, કલર તો ગમે આવે છે.
કયો કલર? આ ડિઝાઇન સારી છે.
નાની મોટી આ બહુ આ તો નહીં લેવાનો. આ હારી છે, આ મોટી.
તો અમે ખાઈ રોજ એમ બસ આઈ નહીં ચાલે, બીજે કઈ નહીં એમ. બીજું બધા નાખેલું હોય કઈ નું કઈ, અહીંયા હાદી હોય ને તો એ ખાય.
ચાલો, હવે જઈએ છીએ. ગ્રેસુબેનની દાબેલી લેવાઈ ગઈ. આવી ગયા છીએ પાવભાજી ખાવા આવે અને ગ્રેસુબેને ન્યાય તે દાબેલી ચકાવી છે. અને અમે આવ્યા છીએ સોમનાથમાં. એણે બહુ મસ્ત લખેલું છે અહીંયા, અમારે ત્યાં એક નંબરના 9 જાતના શાકભાજીમાંથી ભાજી બનાવવામાં આવે છે અને કોઈ પણ વસ્તુમાં બાંધછોડ કરવામાં નથી આવતી. ચાલો, પહેલી વાર આવ્યા છીએ, જોઈએ કેવો ટેસ્ટ છે.
કેવાનો કાર્યક્રમ પતાવીને ઘરે પહોંચી ગયા છે. મસ્ત ભાજી હતી કે સોમનાથની ભાજી છે, સરથાણા જકાતનાકા સુરત. તો બહુ મસ્ત હતી. પહેલી વાર અમે ગયા હતા અને અહીંયા નવી જ ખુલ્લી છે, કતારગામની બ્રાન્ચ છે. તો તમે તે એકવાર ટ્રાય ચોક્કસ કરજો. કે કહેવાનું
નહીં.
પણ વધારે બહુ મંગાવાઈ ગયું હતું, ભૂખ્યા હતા ને ડબલ ઓર્ડર થઈ ગયો કે
ડબલ કે એક ભાજીને એક ફુલાવર કીધું, પણ આપણને ખબર ન હોય ને, આપણે રિયલ ની હોય તો ઘટે, રિયલ ની હોય તો ઘટે.
ક્વોન્ટિટી બહુ જાજી છે. 9 ને હજી કામ કરે છે અને જનુભાઈ છે. હા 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 હા, આ તો દાદા હારે ગયો તો ભાઈ. ચાલો, ત્યાં નથી જવું, ત્યાં રિસ્કી છે. આમ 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 બહુ ત્યાં અંદર રમકડા. હાલો હાલો હાલો, જાગરેસુ રમાડો. હાર્મોનિયમ ઘડીક લે એટલે.
પડવું નથી. ગોવિંદ ભાગા ખુલ જાએંગે રામ. એક નંબરનો ગોવિંદ મારો નીકળ.
દીદી મારે છે જનુભાઈને, કેમ કે બૂટ ખાતો હતો. હલવાઈ ગયો છે. રેવા દે ને, ઉપર આવવા દે ને પછી પાછો હમણાં ક્યાં જાય જોઈએ. તો નાખી જ દેવું હોય ભાઈને.
ખબર નથી પડતી ક્યાં જવું છે.
પીપી કરવા ગયો તો જો કેટલો ડાયો છે.
પીપી કરી લીધી છે.
તો અમે છે ને બેસી ગયા છીએ સેલિબ્રેશન કરવાની વાટે, કેમ કે અમારા સબસ્ક્રાઈબર થઈ ગયા છે 498.
લઈને દે દે.
જોઈએ હવે કેટલી વારમાં થઈ જાય છે 500 પૂરા. શું લાગે છે ગ્રેસો, ક્યારે થશે?
થઈ જાહે.
શું લાગે છે સોનલ, ક્યારે થશે? થશે આજે?
ખબર નહીં હવે.
500 સબ્સ્ક્રાઈબર ગ્રેસુ. સોનલ કેમ એમ? 501.
502 સબસ્ક્રાઇબર થઈ ગયા પપ્પા, મમ્મી.
મારા કાન માં ધાક પડી ગઈ.
મામા લેવું છે.
હા, કાનમાં પડ્યું તું
ના રે, બધા ફૂટું જોઈએ ને આખો ઘર જા.
જેને.
એ એને રોવે છે. સેલિબ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને ભાઈ રોવા મળ્યો તો બોમ્બ ફૂટ્યો એટલે, અને બધે બગાડ્યું છે અમે.
જો
ચાલો હવે બધું સાફ સફાઈ કરવા મળશું. ચાલો હવે આ ઘર રીતે સાફ કરવું પડે એમ છે, કેમ કે બહુ બધું બગડેલું છે. આજ છે ત્રીજો દિવસ, રિનોવેશન નો ત્રીજો દિવસ છે અને હજી મિસ્ત્રીભાઈ કરે છે કામ એનું.
પોતપોતાના કામમાં બિઝી છે. જનોના કામમાં બિઝી છે, ટીવી જોવે છે. પપ્પા પ્લેટફોર્મ સાફ કરે છે. એક્સપિરિયન્સ કેવો છે તમારો પ્લેટફોર્મ સાફ કરીને?
જોરદાર જોરદાર,
અને મમ્મી કરે છે, મમ્મી શું કરે છે?
એ બધું કરે.
વાસણ, ગલેરી, પોતા અને બધું.
અને ગ્રેસ તું યાર સાચું કરવાની છે ને?
જો અહીંયા ભેગું કરેલું છે.
ચાલો તો બધા કામે લાગ્યા છે. હવે હમણાં કલાકમાં ઊંધું વાળી દઈએ બધું. હું વાસણ ઉટકું છું ને ભાઈ અહીંયા ઘૂસી ગયા ચોકડીમાં, કેમ કે દરવાજો છે નહીં. દરવાજો મિસ્ત્રીભાઈ લગાવીને બેઠા છે. ભાઈ શું કરે છે? જેનું તો શું કરે છે?
પપ્પા, તમે તમારું કામ બદલી નાખ્યું?
હા
હું મારું કરીને હમણાં આવું છું નાવા. પપ્પાએ મને વિડીયો ઉતારવા પકડાઈ દીધો છે, એટલે મારે મારું કામ મૂકવું પડ્યું. તો હું આળસી જ છું. મારે નાવાનું શું, હું હમણાં નાવા આવું.
હા, તે કઈ નાવા નથી આવ્યા, શું કરે છે?
એ તો જન્મ મારું.
આ ખાવણી બગડે જાને તું.
હા, હું જાઉં.
અમારો ને મિસ્ત્રી અંકલનો આઈસ્ક્રીમ લઈ લીધો છે. ઘણા ટાઈમ સુધી બેઠા હતા એ લોકો, કામ કરતા હતા, હજી કામ કરે જ છે, એટલે કંઈક ખવડાવીએ એને. ચાલો હવે લઈને જઈએ પાર્સલ ઘરે.
લોકો 12-12 વાગ્યા સુધી પણ અથાગ મહેનત કરે છે. આ અભિષેકભાઈ રાત્રે 12 વાગે અમારા એસીને સર્વિસ કર્યું ને ફિટિંગ કર્યું અને બસ આ રીતે અમારો દિવસ પૂરો થયો. મળીએ કાલે નવા બ્લોગમાં અને અમારો વિડીયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.